જામજોધપુરમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય દ્વારા મહારેલીનું આયોજન. સોની યોજનાનું પાણી અમુક ગામોને જ આપવામાં આવે છે. જામજોધપુર પંથકના તમામ ગામોને લાભ આપવા કરી રજૂઆત. ખેડૂતોને સોની યોજનાનું પાણી મળતા હાલાકી. ઈસુદાન ગઢવી મહારેલીમાં રહ્યા હાજર.
દર 2-3 મહિને ખેડૂતોને બોલાવી અને સીએમ સાહેબને મળવા જાય છે, પણ છતાં હજી એનું કાંઈ રિઝલ્ટ નથી આવતું. પણ મહેનત એની છે, મને 100% ભરોસો છે સફળતા મળશે. વધારે કાંઈ નથી કહેવું. જય જવાન, જય કિસાન.
દોરવા માટે અને આપણા જામજોધપુર તાલુકાના ખેડૂતોના પ્રાણ પ્રશ્ન સમાન આ પ્રશ્નનું નિરાકરણ લાવવા માટે આપણી લાગણી અને માગણીનું આવેદન સ્વરૂપે મામલતદારશ્રીને આવેદન આપીને સરકારશ્રીનું ધ્યાન દોરવા માંગીએ છીએ. વક્તા ઘણા છે, વધારે ટાઈમ નહીં લઉં.
પાણીયાલા ધારાસભ્યના મત વિસ્તારમાં પાણીયાલા ખેડૂતો ભેગા થયા છે ત્યારે ઉપસ્થિત મંચસ્થ તમામ આગેવાનો અને આપ સૌ ખેડૂત ભાઈઓ, સામાન્ય રીતે આવી કોઈ પણ મીટિંગ હોય ત્યારે લોકો એવું વિચારતા હોય અને કહેતા હોય કે ભાષણ હારા કર્યા. હું એવું ઈચ્છું છું કે હું ભાષણ કરવાની જગ્યાએ, કારણ કે ભાષણ છે ને હારા હોય, સાચા ના હોય, પણ સાચી વાત કરું તો તમે કયો, ભાષણ કરું કે સાચી વાત કરું? તો સાચી વાતમાં આપણા એન્કરશ્રીએ કહ્યું, પાલભાઈ આંબલિયા પ્રમુખ ખેડૂત હિતરક્ષક સમિતિ કિસાન કોંગ્રેસ.
ત્યાં લગી હું ચોક્કસપણે કહું કે ગુજરાતના ખેડૂતોના પ્રશ્નો હલ નથી થતા. ખેડૂતે આના માટે થઈ પોતાના માટે લડતા માણસો માટે મતદાન કરવું જોઈએ અને એને વિધાનસભામાં પોગાડવાનું કામ ખેડૂતોએ કરવું જોઈએ, કારણ કે લોકશાહીની અંદર હંમેશા સંખ્યાબળ છે એ મહત્વનું હોય. ત્યારે આપણી કમનસીબી છે કે 162ની આ સરકારમાં આપણા માટે બોલવા માટે ખાલી 12 જણા નથી પૂરતા. અને આવનારા સમયની અંદર ખેડૂતો આ તમામ મુદ્દે જાગૃત થાય એવી વિનંતી કરું છું. આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર કે આવા ધોમ ધપતા તડકામાં બપોરે 12 વાગે પણ આપ સૌ અહીંયા આવ્યા અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે મહેનત કરી.
ચાલતું હોય કે નામ પ્રસ્થાપિત થયું હોય તો એ ક્યાંક ને ક્યાંક એના મૂળમાં ખેડૂત હિતરક્ષક સમિતિ.
પાર્ટીના પદો બધા પછી આવ્યા, મૂળમાં અમારી ખેડૂત હિતરક્ષક સમિતિ. અને ત્યાર પછી હેમંતભાઈ સતત ખેડૂત હિતરક્ષક સમિતિના માધ્યમથી ટ્રેક્ટર રેલી હોય, ખેડૂત હિતરક્ષક સમિતિના માધ્યમથી ખેડૂતોના પ્રશ્નને લઈને રેલી હોય, સતત એ લડતા રહ્યા છે અને ખેડૂતોનો અવાજ બનતા રહ્યા. અને એ અવાજ બનતા બનતા તમે બધાએ એને તક આપી કે વિધાનસભામાં જામજોધપુર અને લાલપુરનો અવાજ અવારનવાર ઉઠતો રહીએ. અને તમે જે વિશ્વાસ મૂક્યો તો એમાં હેમંતભાઈ સંપૂર્ણ ખરા અર્થમાં ખરા ઉતર્યા.
સોનું ચડ્યું ભાવ, એટલે બધા ખેડૂતોમાં એક વાત આવી ગડગડાટ થઈ કે ભાઈ સોનું લાખ રૂપિયે પહોંચી ગયું, કારણ કે દીકરાના લગ્ન કરવા ને એટલે ચિંતા થાય, આપવું પડે કે નથી આપવું પડતું? પણ ખેડૂતો એક હિન્દુસ્તાનનો મિત્રો ખેડૂત એવો છે કે જે પોતાનો ભાવ નક્કી નથી કરતો. ગુજરાતમાં 54 લાખ ખેડૂતો છે. કેટલા? આજે તમે સૌની યોજના માટે બધા હમણાં પાલભાઈ કહેતા હતા કે એમણે જો ગામે ગામ ખબર હોત તો ઘણા લોકો આવત, ઘણાને પાણી વાળવું હશે, ઘણાને જવું હશે, ઘણાને ગરમી પડતી હશે. સાહેબ તકલીફ છે, બધાને ચિંતા થાય છે. અને પછી આપણે દોડીએ છીએ નેતા ઉપર, ઈ કાંઈ કરતા નથી. હાજુ છે? તમે વિચાર કરો, મારે હું વિસાવદર હતો કાલે, હેમંતભાઈનો ફોન આવ્યો કે સુદાનભાઈ પહોંચી શકો તો. જય જવાન. મિત્રો, આજે જામજોધપુરમાં તમારી સમસ્યાઓ માટે, તમારા ખેડૂતોના પ્રશ્નો માટે આપણે સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છીએ. ગામો ગામથી એવા મારા પ્રાણ સમાન ખેડૂતો આ જેણે કાર્યક્રમ આયોજન કર્યું છે અને તમારા માટે સતત લડે છે એવા લોકપ્રિય ધારાસભ્ય આમ આદમી પાર્ટીના હેમંતભાઈ ખવા, ખેડૂતો માટે સતત ચિંતા કરનાર એવા ભાઈ શ્રી પાલભાઈ આંબલિયા અને મંચસ્થ સૌ મહાનુભાવો, આપ સૌ દૂર દૂરથી આવેલા ખેડૂતો. મિત્રો, હમણાં જ આપણે જોયું કે જે લખાય, રોજ રાત્રે 10 વાગે હુઈ જતો, રાત્રે 3-3 4-4 વાગ્યા સુધી. શું કામ? આજે પાલભાઈ કીધું તમારે બધાને જાગૃત, ખરેખર ખેડૂતોએ માત્ર ખેતી જ કરવાની હોય. અમારા એપીએમસી ના ડિરેક્ટરો પણ અહીંયા છે.
કોર્પોરેટરો પણ છે. સૌથી કમજોરી મિત્રો એ છે કે ખેડૂતને શું કામ લાઈનમાં ઉભો રાખવું પડે. જેમ પ્રકાશભાઈ હમણાં વાત કરી કે આપણે એટલા સંઘર્ષશીલ બની ગયા છીએ, બે લાફા મારે ને એટલે કે હજી સાહેબ મારો વાંધો નહીં, પણ અહીંયા મારો, અહીંયા છે મારે બુબડું થયું છે. આ હાલત છે. ગુલામી માનસિકતા થઈ ગઈ છે આપણી, અને ગુલામી માનસિકતા જેનું પરિણામ છે. આજે ખેડૂતોના હક અને અધિકાર એને મળતા નથી, એના ભાવ નથી મળતા. હમણાં પાછા કહેતા હતા, પણ એક સમય હતો કે એક ખાંડીએ એક તોલું સોનું હતું. સાચું? એક 14 સુધી કીધું, હું એની પહેલાનું કહું છું કે વડીલો અહીંયા બધા બેઠા છે.
એ ખેડૂત હિતરક્ષક સમિતિ જ્યારે હું વિદ્યાર્થી કાળથી મારા ઘરેથી બહાર નીકળો, 8મા ધોરણમાં ભણવા ગયો અને પાછો 2014માં જ્યારે દ્વારકા જિલ્લામાં આવ્યો ત્યારે શરૂઆત મેં આ ખેડૂત હિતરક્ષક સમિતિના માધ્યમથી લડાઈ ચાલુ કરવાની કરી હતી અને એ સમયે મારો અને હેમંતભાઈનો સંપર્ક થયો અને એ સંપર્કનો મુદ્દો હતો જમીન માપણી. હું અને ગિરધરભાઈ દ્વારકા જિલ્લામાં જમીન માપણીના પ્રશ્ને ગામે ગામ જઈ અને કેમ્પો કરતા હતા, લોકોને સમજાવતા હતા કે આ જમીન માપણીમાં આવી આવી ભૂલ છે. હેમંતભાઈને આમંત્રણ આપ્યું, એ આવ્યા, એણે સમજ્યું અને મને આજે કહેતા ગર્વ એ વાતનો છે કે પછી હેમંતભાઈએ એ આખે આખા jamnagar જિલ્લામાં, ખાસ કરીને જામજોધપુર ને લાલપુર.
તો રોક્યો મારો રોટલો આના ઉપર. મેં કીધું તારા રોટલા માટે લાખોના રોટલાઓ વીંટાઈ જાય છે અને આ છોકરા વધે છે ઉંમર, જમીન નથી વધતી. એટલે મારી એક વિનંતી છે, જમીનો વહેંચતા નહીં. આખી કૃષિ નીતિ આપણે તૈયાર કરીશું અને એવી નીતિ તૈયાર કરીશું સાહેબ. અત્યારે ભાજપ વાળાએ નક્કી કર્યું અત્યાર સુધીમાં જેટલી ખરાબ અને બહુચરની જમીન છે ને બધા મિત્રોને આપી દો ફટાફટ, એવું પ્લાન ચાલે છે. પણ આપણી પાસે એનાથી આગળનો પ્લાન છે, જેટલી જમીનો આપી હોય એની રદ કરતા પણ એક જ કલાક થાય એ કરીને રહેશું, ચિંતા ના કરો. આ ગુજસિયાઓને તાકાત હોય એટલું કરી લે. પણ અહીંયા હું કહું છું કે રાજનીતિ કરવા નથી આવ્યો, પણ તમારામાં જાગૃતતા તો હોવી જ જોઈએ. માનો કે આજે તમે બે જણા વિચાર કર્યું કે સાચી વાત છે, દીકરો મારો કામ કરતો નથી, મારાથી થતું નથી, હવે 5-10 વીઘા વેચી નાખું. વેચતા નહીં. 1 કરોડ રૂપિયા વીઘો આવે તો વેચતા નહીં. એવી વ્યવસ્થા લાવવી છે અને gujarat અને ભારત તો જ સમૃદ્ધ બની શકશે જો મારો ખેડૂત અને મજૂર સમૃદ્ધ હશે. સાચું કે નહીં? કારણ કે મહેનત તમે જ કરી શકો છો. આજે જે પણ વ્યક્તિના ઘરે રોટલા જાય છે, તો વેપારીઓ હોય, મિડલ ક્લાસ હોય, નોકરિયાત હોય, અને મળું છું ને એટલે પ્રાર્થના કરું છું. મને એમ કે સુદાનભાઈ તમે ખેડૂત ખેડૂત કરો છો, ખેડૂતો બધું મફત જ લે છે. કોને કોને ખબર છે? હાથ ઊંચો કરે છે.
નથી ખબર, એકને જ ખબર હશે. બધા ફેસબુક લાઈવ કરો, ફેસબુક ચાલુ હોય એટલે ખબર પડે ગુજરાતના. મોબાઈલ લે ને ચાલુ કરો એટલે હજાર હાથ આવવું પડશે તમારે. મીડિયા ઉપર આસન ન રાખતા, હું તો જઈને આવ્યો છું અને હજી છું. તમારું મીડિયા, તમારું social media, Facebook, Instagram, Twitter, YouTube ઉપર લાઈવ થવાનું રાખો. તમે પોતે તમારું મીડિયા બનાવો, આ ખૂબ જરૂરી છે. મિત્રો, આ લોકોએ નક્કી કર્યું 30-30, 40-40 વર્ષે ભાડાના પટે જમીન આપી હતી ઝાડવા વાવવા માટે. એકાદ બે ઉદ્યોગપતિઓને જમીન મળી નથી શકતી એટલે એને લાખો એકર જમીન ભાડાના પટે આપી હતી. એક નોટિફિકેશન 17 જણાએ મળીને કીધું, કોનો ફોન આવ્યો ખબર નહીં, કે આ ભાડા પટ્ટાની જમીન હવેથી કાયમી કરી દેવામાં આવશે. બધાની કાયમી થઈ ગઈ. આ જમીન કોઈના બાપની નથી, આ જમીન ખેડૂતોની છે, આ જમીન સરકારોની છે, આ જમીન ગૌચરની છે. એટલા માટે સરકાર જરૂરી હોય છે. મિત્રો, એક 100 જણા નક્કી કરે કે આ પવનચક્કીઓ રાખવાની છે, કલેક્ટરને હુકમ કરે, પછી બધા મિત્રો મને ફોન કરે કે ઈસુદાનભાઈ અહીંયા પવનચક્કી આવે તમારું કોઈ સાંભળતું નથી.
કહેવાતા 25, 35, 40, 50 વર્ષના યુવાનો ડોહા છીએ, ખોટું ના લગાડતા. આપણે 25 થી 50 વર્ષના જે યુવાનો પોતાની જાતને યુવાન માનીએ છીએ, આપણે ડોહા છીએ. એટલા માટે ડોહા છીએ કે આપણી પાસે માહિતી નથી. એટલા માટે માહિતી નથી કારણ કે આપણે વાંચવું નથી. એટલા માટે આપણી પાસે માહિતી નથી, આપણે અભ્યાસ કરવો નથી. આપણે જે મુદ્દાની વાત હોય એ મુદ્દાને સમજવો નથી. આ એટલા લોકો જેટલા યુવાનો છે 50 વર્ષથી નીચેના છે, એને મારો એક સવાલ છે, સૌની યોજના વિશે તમે કેટલું જાણો છો? જાણતા હોય ઊંચો હાથ કરે. આ મારો પ્રશ્ન એટલા માટે છે, કોઈ ખોટું ના લગાડતા, પણ આ આપણને જે ખબર નથી ને કે સૌની યોજના શું છે, એટલે આપણે નર્મદાના નીરને વધાવ્યા.
મુખ્યમંત્રી બોલો, એનું સન્માન કરીએ આપણે. એટલા ઉદાર છીએ આપણે, ન કરીએ તો આપણા બાપમાં ફેર. આવા પણ એવું કે આ તો ભાજપનું આમ આદમી પાર્ટીના કાર્યક્રમો છે, આ પાર્ટી, એવું ના હોય. ખેડૂત ખેડૂત છે. તમે આપણે કોઈને પૂછીએ છીએ કે તું ભાઈ ભાજપનો છે તો જ તને જમવાનું આપીશું? હે, ઘઉં એને મળે છે, બીજાને મળે છે, ત્રીજાને મળે છે. આમાં કોઈ ભેદભાવ ન હોવો જોઈએ. એટલે તમારે પણ આવી કોઈ વાત કરે ને એના ઉપર વાત માનવાની નહીં. ભાજપનો પણ જો સંમેલન ખેડૂતોના આંદોલન માટે થતું હોય તો એમાં જવું પડે અને કામ કરવું પડે. આ મારી વિનંતી છે.
ભાજપ વાળા કરે તો ને
આવે છે. એને તો કરવાની જરૂર નથી સાહેબ, હુકમ કરવાની જરૂર છે. પણ આપણે આદત પડી ગઈ. તમે જુઓ, હમણાં હું એક ખેડૂત છે ને, આ છેલ્લી એક 10 મિનિટ વધારે લઈશ, 10 સેકન્ડ. ખેડૂત ત્યાંથી નીકળી રહ્યો હતો વિસાવદરથી સભામાંથી, એટલે ખેડૂત દોડતો દોડતો મારી પાસે આવ્યો અને મને કે સુદામભાઈ તમે ખૂબ કામ સારું કરો છો. આંખમાં આંસુ આવી ગયા. મેં કીધું તમારા બધાના આશીર્વાદ છે, હું તો નિમિત્ત છું અને ભગવાન જ કરે છે. પછી મેં કીધું તમે લડત બધા ચાલુ રાખજો. મને કહ્યું હું તો ભાજપના કિસાન સંઘમાં છું, પણ તમે ચાલુ રાખજો. બોલો ભારત માતા કી. આ સ્થિતિ છે, જાગૃત થજો. જય હિન્દ, જય ભારત. લઈ લીધું. પણ રાજનીતિ કેમ જરૂરી છે એનો એક દાખલો મારે આપવો છે. આજે ખેડૂતોના દેવા માફ થયા નહીં. ભાઈ શ્રી નરેન્દ્રભાઈ વારંવાર કહેતા હતા, ભાઈઓ બહેનો, એટલે આમ થાય હા વાહ વાહ વાહ. અને પછી પૂછે તમારું દેવું માફ થવું જોઈએ કે ન થવું જોઈએ? અને આપણે કહીએ થવું જોઈએ. પાક વીમા યોજના મળવી જોઈએ કે ન મળવી જોઈએ? એટલે આપણે કંઈક મળવી જોઈએ. પાથરા સુધી મળવી જોઈએ કે ન મળવી જોઈએ? તો આપણે કાંઈ મળવી જોઈએ. કેમ ભાઈ? બીજું, રાજનીતિ કેમ જરૂરી છે? એક ઝટકે તમે કરી શકો કે ખેડૂતોના દેવા માફ. જો નરેન્દ્ર મોદી 100 કરોડ ખેડૂતો છે એની ઉપર આખા દેશમાં 21 કરોડનું દેવું છે, 21 લાખ કરોડનું. કેટલું? 21 લાખ કરોડનું. એમણે માત્ર 50 મોટા ઉદ્યોગપતિઓના 100 લાખ કરોડ માફ કર્યા છે. તમારા મારા કર્યા? અને તમારા મારા કરો ને એટલે ભાજપના બીજા મિત્રો એમ કે પછી દેશ ચાલે કેમ? આર્મીમાં જરૂર પડે. હા, અહીંયા ગલુડિયાઓને આર્મીમાં જરૂર પડે. અને ઉદ્યોગપતિના દેવા માફ કરે એમાં કોઈનો ભાઈ જાય નહીં. આ મોટી મોટી વાત તમને કરું છું એટલા માટે કહું છું, રાજનીતિ જરૂરી છે. આજે 100 મિનિસ્ટરો છે ને એક મુખ્યમંત્રી છે gujaratમાં, એ 17 જણા બેસીને હમણાં નક્કી કર્યું. શું નક્કી કર્યું ખબર છે?
મંચસ્થ તમામ આગેવાનો, પાર્ટીના કાર્યકર્તાઓ, ખેડૂતો અને વિધાનસભાના લોકો, આજે આપણે સૌએ બળબડતા તડકામાં હાડ બાળી નાખે એવી ગરમીમાં આપણે બધા શું કામ ભેગા થયા છે? હેમંતભાઈ છોકરાના લગ્ન છે, પાલભાઈ છોકરાના લગ્ન છે, ઈશુભાઈના છોકરાના લગ્ન છે? ના. તો આપણે શું અહીં કોઈ માતાજીનો હવન છે? ના. આપણે શું કામ ભેગા થયા છે? કારણ કે આપણી એક પીડા છે, આપણો પ્રાણ પ્રશ્ન, પાયાનો પ્રશ્ન, પાણીના પ્રશ્ન માટે આપણે સૌ અહીંયા એકઠા થયા છીએ, ભેળા છે.
આઝાદીને 78 વર્ષ થઈ ગયા. દેશ 78 વર્ષથી આઝાદ થઈ ગયા પછી પણ જો પાયાના પ્રશ્ન માટે આપણે સૌએ અહીંયા મળવું પડતું હોય, આવેદનો આપવા પડતા હોય, આંદોલન કરવું પડતું હોય, તો મને એમ લાગે છે કે લોકો સત્તા પર બેઠા છે, ધ્રુવ છે, એના શાસન પર ધૂળ પડી. ભાજપ વાળા છે એ આઝાદીનો અમૃત મહોત્સવ મનાવે છે, એમ કે છે કે અમૃતકાળ ચાલે છે. કદાચ અમૃતકાળ ચાલતો હશે, કદાચ અમૃત મળતું હશે, પણ અમૃત કોને મળે છે? અમૃત ભાજપ વાળાઓને મળે છે, ભાજપ વાળાઓના ભાણિયાઓને મળે છે, એના વેવાયુને મળે છે, એના જમાઈઓને મળે છે, ગુંડાઓને મળે છે, તોડબાજોને મળે છે, દલાલોને મળે છે, બુટલેગરોને મળે છે. એને બધાને અમૃત મળે છે. આપણને તો પાણી નથી મળતું, એટલા માટે આપણે અહીંયા ભેગું થવું પડે.
આપણા જીવનની હારે જોડાયેલું છે, આપણી કહેવતોમાં જોડાયેલું છે. મેં શરૂઆત જ કહેવતથી કરી, પાણીયારો નેતા, પાણીયારી જનતા, પણ પાણીયારી સરકાર નથી. આપણે કહીએ છીએ ને આંખોમાં પાણી આવી જાય, પાણી હોય તો આમ થાય. ગઈકાલે ગોંડલમાં ઘટના બની, પાણીયારા હોય તો આવજો ને આવ્યા. આ બધું પાણી આવ્યું ને, પણ આપણે પાણી જોઈએ ત્યારે નથી આવતું, એટલે આપણી આંખોમાં પાણી આવે છે. આ શું કામ આવે છે એ સમજવાની જરૂર છે. આ એટલા માટે આવે છે. હું હમણાં મને એક વડીલ, નામ શું બાપાનું, હીરાભાઈ, આ કાગળ આપી ગયા. મેં આ કાગળ જોયો અને એ વડીલની ઉંમર લગભગ 65-70 વર્ષ હશે. હેમંતભાઈ, કે ખોટી વાત છે? કેટલા વર્ષ થયા તમને? 74 વર્ષના માણસને તમે યુવાન કયો કે વૃદ્ધ કયો? હે, નહીં, ખરેખર કહેવાય હું એને 74 માણસને વૃદ્ધ કહેવાય, પણ એ નવજવાન છે. એટલા માટે નવજવાન છે કે એણે ઓછામાં ઓછા 15, 20, 25 કાગળ લખ્યા છે પાણી માટે.
આ નર્મદા લાવો ખેડૂત બચાવો કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા તાલુકાના પ્રાણ પ્રશ્નોને વાચા આપવા માટે પધારેલ માનનીય ઈસુદાનભાઈ પાલભાઈનું હું હૃદયપૂર્વક આભાર માનું છું કે જામજોધપુર તાલુકાનો આપણો જે પ્રાણ પ્રશ્ન છે, આમ જોવા જાવ તો સૌરાષ્ટ્ર છે, સૌરાષ્ટ્રમાં ભૂગર્ભના જળ ખૂબ ઓછા અને ઊંડા છે.
એના કારણે સૌરાષ્ટ્રના જ ખેડૂતો આપણે જોતા હોઈએ છીએ કે અવારનવાર સૌરાષ્ટ્રમાં ખેડૂતોના આંદોલનો ખૂબ થતા હોય અને ખૂબ આંદોલનો કરવા પડે એનું એકમાત્ર કારણ હોય તો આપણા ભૂગર્ભમાં પાણી નથી. ઘણી બધી સરકારોએ આપણે ઘણા બધા સપનાઓ દેખાડ્યા, ડેમમાં પાણી આવી જાય, ડેમ ભરાઈ જાય, આવા વાયદાઓ આજથી 12-13 વર્ષ પહેલા કરવામાં આવ્યા હતા. પણ આપણી કમનસીબી એ છે કે 2012થી લઈ અને આજ 2025 આવી ગયું અને જામજોધપુર તાલુકાના સડોદરથી લઈને મોટી ગોપ સુધી પાઇપલાઇન નીકળી, પણ માત્ર 6 થી 7 ગામોને આનો ફાયદો મળે છે. ત્યારે આપણી માગણી, આજની આપણી માગણી એ છે કે જે મુખ્ય પાઇપલાઇન છે એ મુખ્ય પાઇપલાઇનથી 5 કિલોમીટરની અંદર જે નાના ચેકડેમો કે તળાવો કે નદીઓ આવે છે એમાં પાણી છોડવામાં આવે. અવારનવાર ખેડૂતો આ મુદ્દે મને રજૂઆતો કરતા હોય, વારંવાર મુખ્યમંત્રીશ્રીને આ બાબતે ધ્યાન દોર્યું, કુંવરજીભાઈને ધ્યાન દોર્યું, વિધાનસભામાં પણ પ્રશ્નો પૂછ્યા, પરંતુ આપણા પ્રાણ પ્રશ્ન મુદ્દે હજી સુધી ગત બજેટ સત્ર જે થયું ત્યાં સુધી સરકારને બહુ ચિંતા ના હોય એવું લાગે છે. ગત વર્ષના બજેટમાં પાલભાઈ મેં જોયું 2000 કરોડ રૂપિયા કાપડ બનાવતા ટેક્સટાઇલના ઉદ્યોગપતિઓને સરકારે રાહત પેટે 2000 કરોડ રૂપિયા આપ્યા અને આ સૌરાષ્ટ્રના લાખો ખેડૂતોના પ્રાણ પ્રશ્ન સમા આ સૌની યોજનાના પાણીનો.